Welcome back to your favorite channel.
23/11/2025.
આજે છે રાજુના લગન અને અત્યારે ચાલી છે રાજકી. અલા, આમ બતાવી તો ખરી, રાજકી હલ્દી.
લખ્યું છે ખરું?
રાજકી હલ્દી, જેનું હવેથી રાજ ચાલવાનું જ નહીં.
આજે અમે તૈયાર કરીએ છીએ, પછી કાલે અમારો વારો નહીં આવે.
મહારાજ ફોન પર વાત કરે છે અને ચડી બાંધે છે. કયા ટાઈપના આશીર્વાદ મળશે એને વિચારો.
નહીં પડે, નહીં પડે.
કઈ નહીં, હું ફોન કરીશ. હા, ચાલો, પૂજામાં છું, ફોન કરીશ પછી. હા, બરોબર.
આઈ ગયો તો.
ઓય.
હરિઓમ, હરિઓમ. ભરતભાઈ, ફરીથી જય શ્રી કૃષ્ણ કરો ને એકવાર.
બોલો તો ખરા.
એક કામ કરો, રાજુ કે વहाँ पे आके मेरे को
રાજુ.
એટલે આ બધા મહેંદી બતાવે છે.
વરરાજાના લગ્નના જે કપડાં છે એ પહેલા ટ્રાય થઈ છે.
ઉપર કપડાં બદલતા ના.
કેમ કે આ હોય ને પેલા માંગણિયા દોસ્ત, જો અલ્યા.
બોડી ના દેખાડતો ડૂબા.
એટલે નીકળતું નહીં.
આ હલ્દીનો જબ્બો તારો જ છે?
ના, આજે એક ઋષભ કરીને ફ્રેન્ડ છે, એને મેં 3 વર્ષ પહેલા પહેરવા આપ્યો હતો.
આંબર, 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 આ એક વસ્તુ કહું, આ ઋષભ નો બી નહીં, મારો ભાઈબંધ છે ઉત્સવ, એનો છે. અરે વરરાજા રેડી થાય.
જો.
જો આ.
ડૂબો અકળાઈ ગયો હતો.
આવ ચાલ. છોડ દે. ગાઈસ, જો જે એલઈડી લગાવવામાં આવે છે ને જે ગેટ પર, એને શું કહેવાય? એલઈડી સ્ક્રીન.
સ્ક્રીન.
LED screen.
એનો ધંધો કરે છે, તો જેને પણ કરાવવું હોય, ધંધો જ કહેવાય ને, બિઝનેસ બસ. તો જેને બી કરાવવું હોય, પહેલા મને કોન્ટેક્ટ કરે, હું કમિશન લઈશ, પછી આને આપીશ.
જો કે ભાઈ છે પાછા એવું કે.
હા, કરી દેજો. હા, આના સીએ નહીં લા, પીએ, પીએ ને કહી દેજો પહેલા.
3, 2, 1 and go. 3, 2, 1 and go. Laila Mahesh કહેતા હતા.
2, 1 and go. છૂટા છૂટા.
ફટાફટ છૂટું પાડો. સ્પેશિયલ માચીસ હેવી કામ કરે છે આ લોકો તો. કેટલા લો છો ભાઈ એક દિવસના?
200 રૂપિયા.
200 રૂપિયા પોસાય. My goodness, danger. શું કર્યું તું?
આ તો લેટ આવે છે.
કોણ લેટ? સવાર 9 વાગ્યાનો આવ્યો છું અહીંયા. આજે ભાઈ જય માતાજી. માચીસ ફોટા લાગી ગયા છે. ગણપતિ બાપ્પા.
બરાબર છે.
આજે તમે આગલો વિડીયો જોઈને વરરાજા પોતે ઉતારતો હતો, એ હવે કેવો આવે ભાઈ એના પર છે.
શું કરાવું છે?
હો હો કામ કરે છે તો ખરા.
ફરી ઉખેડવા નહીં ભાઈ, ફરી ના કરશે.
તો કાલે લગન છે અને આજે લગનના બેચ આયા છે, એનું unboxing કરીએ છે.
તોડી જોઈએ હવે લાઈટમાં લાવો, લાઈટમાં લાવો.
કઈ
લાઈટ મારો લા.
ના કુડાલ શું કરે છે?
ઓહો.
એ એ લડકી વાલે કઈ છે?
લડકી વાલે. આ લકડે વાલે છે.
લડકા વાળા દેખા. લકડે ઉભો લડકી વાલે હોધું પપ્પી ઉપર.
એક જ છે લા લડકી.
અલગ અલગ છે. હા, લડકી તો આવી જ ના લા.
ભાઈ મૂકી દે ને, જેને જોવે એ લેતા જશે કે.
અલા નહીં વેચવાની પેલા.
ઓહો હો, એ બધું છોડ દે, પાછું આવે. માં ગાડી નંબર દેખાય લા.
તમે અલા પોતાની ગાડીને.
તો મિત્રો, સવારથી બ્લોગ લેવાનું થોડો થોડો ખાલી નાના નાના બ્લોગની ક્લિપ્સ જોઈ હશે એન્ડ બ્લોગ શૂટ કરવાનું રહી ગયું કેમ કે કામના લીધે. એન્ડ અત્યારે હવે ડીજે છે તો ડીજે માટે રેડી થઈ ગયા છે. હટ તો મને બતાવતો દે મેં કેવો લાગુ છું, જો કેવો લાગે. એન્ડ અમે આમ સેમ સેમ પહેર્યું છે આજે. આ અમારા હે ને, હા, અમારું મેરેજ હતું ને એમાં ડીજેમાં અમે પહેર્યું હતું સેમ સેમ એ ટાઈપનું જ છે. સો હવે જઈ રહ્યા છે ડીજેમાં એન્ડ ડીજેમાં બહુ મોટું સરપ્રાઈઝ છે, એટલે જે ડાન્સ છે અમારો એ બહુ જ અઘરો છે અને બહુ બેઇજ્જતીવાળો છે. સો એ બહુ મોટું સરપ્રાઈઝ છે, એને ખબર જ નહીં કે આવી રીતના અમે ડાન્સ કરવાના છે. સો એ કદાચ હું યુટ્યુબના બ્લોગમાં નહીં મૂકું પણ રીલ્સ પર કદાચ મૂકી શકું. કદાચ જો સારું શૂટ થયું ને આમ લાગ્યું કે મૂકવા જેવું તો મૂકીશ, બાકી તો જો નહીં મૂકું તો કદાચ આના પછીની ક્લિપ તમને એ જોવા મળે. સો મજા આવશે, છેલ્લા સુધી બન્યા રહો. છોકરીઓ હોય ને તૈયાર થતી હોય ત્યારે આમ બહુ વાર લાગે ને, એનું રીઝન મને ખબર પડી ગઈ. કેમ કે બહુ અઘરું હોય એટલે મેં હમણાં હેલ્પ કરું ને તો ખબર પડે. જે આમ નાની નાની વસ્તુ હોય ને, મેં હમણાં પેલો ચાંદલો લગાવવા માટે ચાંદલાનું જે પેલું પાછળનું સ્ટીકર આવે ને, એ ખોલતા ખોલતા મને 2 મિનિટ લાગી ગઈ. આટલો એકદમ નાનો ઝીણો ચાંદલો ને એને ચોંટાડવા માટે પાછળનું પેલું સ્ટીકર ઉખાડવાનું ને, એ જ સૌથી સ્ટ્રગલ વાળું કામ છે. છોકરાઓ તો એ કરી જ ના શકે. બહુ માંડ માંગ્યા પછી આયા છે.
એટલે તો બધા લોકો બેસી ગયા હતા કારના, બાકી ઘેરના નહીં જતા.
Happy birthday. બસ ખુશ. જાતે ને જાતે કહે છે કે બર્થડે વિશ કર મને. કેવો ભાઈબંધ છે, હા, કેવો મેહુલ છે. એક નંબર કપડા.
Thank you, thank you brother.
જોરદાર.
देखो अपना बैच है इधर.
એક નંબર, એક નંબર. એટલા
એક આપણો છે એ બધાને આપી દો. આ મોકલાઈ દે ને ચિનુન.
કરવા જ છે.
બેચ મોકલાઈ દે ને.
કરવા જ છે ફાઇનલ લગન? ના કરવા હોય તો હજી આપણે અહીંયાથી જઈએ કે છે પાછા.
ના, કરવા જ છે હવે.
જબરા સ્ટેટસો મૂકે તું તો મહેંદી લગા કે રખડા ને આ બધું. હવે જે ગેમ રમાડે આમાંથી સિક્કા શોધવાની એ ચાલુ થઈ રહી છે. તમને શું લાગે છે, કોણ જીતશે? તમને બેઉમાં શું લાગે છે, કોણ જીતશે? મને એવું લાગે છે ભાભી જ જીતશે. ઓય, કેટલા લોકોને લાગે છે ભાભી જીતશે? અને રાજુ પર કેટલાને વિશ્વાસ છે? બધા ડબલ ઢોલકી છે એટલે. ચાલુ કરો. Go go go. ઓ, આજે જગ જગ હારી ગયો છે મારો કોણિયો. ના ના ના, ગો.
ચલો ભાઈ, શું થયું હવે ફાઇનલ?
હવે ઘરમાં રાજુ, હા સોરી, ભાભીનું ચાલશે.
એનું નામ રાજ છે પણ એનું રાજ નહીં ચાલવાનું.
ચાલો તો હવે સુંદરકાંડ ચાલુ કરો.
કશું કરવા જેવું નહીં, હવે રાજુ સુંદરકાંડ જ છે રોજ.
પણ એ સુંદર નહીં.
સો ગાઈસ, આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. બટ સાંભળો, આના પછીનો જે વ્લોગ છે ને, બહુ જ અલગ વસ્તુ થઈ રહી છે અને અમે લાઈફમાં પહેલી વાર આવો કંઈક એક્સપિરિયન્સ કર્યો હતો અને બહુ જ ખતરનાક છે ભાઈ, બહુ જ ખતરનાક. એની હિન્ટ આપું ને તો મેરેજમાં બહુ બધા વ્લોગર્સ એ ટાઈપના વ્લોગ્સ બનાવતા હોય છે. સો અમે પણ આ વખતે ટ્રાય કર્યું અને બહુ જ નેક્સ્ટ લેવલ ટ્રાય કર્યું છે. તો સ્ટે ટ્યુન આના પછીના બ્લોગ માટે.